આંદોલન કરી રહેલા ક્ષત્રિય યુવાનોને મારવા દોડેલા રમણલાલ વોરાને તમે જોયા હશે. ત્યાં ramanlal vora ફરી નવું લાવ્યા. ramanlal vora ક્ષત્રિય મામલે ફરી એક ટિપ્પણી કરી છે અને આ ટિપ્પણીમાં તેઓ ફરીથી વિવાદનું કેન્દ્ર બની રહ્યા છે. રત્નાકર અને હર્ષ સંઘવી જ્યારે sabarkantha ની સ્થિતિને થાળે પાડવા માટે હિંમતનગરમાં બેઠક બોલાવે છે અને બહાર નીકળી ramanlal vora આ બોલે છે, ત્યારે ક્યાંક ને ક્યાંક એવી પણ ચર્ચા ચાલે છે કે શું સંઘવી અને રત્નાકર આ શીખવવા માટે ત્યાં ગયા હતા?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. Navajivan News માં આપનું સ્વાગત છે. ક્ષત્રિય સમાજનું અત્યારે એક આંદોલન ચાલે છે. આંદોલન રૂપાલાના વિરોધમાં હતું, હવે ભાજપના વિરોધમાં થઈ ગયું છે. આ બધું તમે જાણો છો. ત્યારે હવે તમે એક નવા સમાચાર સાંભળી રહ્યા છો વારંવાર કે રત્નાકર અને હર્ષ સંઘવી રાજકોટ ગયા, જામનગર ગયા, ભાવનગર ગયા, કચ્છ ગયા અને હમણાં ગઈકાલે તેઓ હિંમતનગર ગયા હતા, કારણ કે sabarkantha લોકસભા બેઠક પર પણ ક્ષત્રિયોનો રોષ છે તે આકરો છે અને તેને હવે ભાજપ ભાખી ગયું છે. આ મામલો શાંત કરવા માટે દોડતા હશે કે નેતાઓને સમજાવવા માટે હર્ષ સંઘવી અને રત્નાકર દોડતા હશે, અમે જાણતા નથી, કારણ કે આ બધી જ બેઠકો ગુપ્ત રાહે બંધ બારણે થતી હોય છે. પરંતુ આ બેઠકમાંથી બહાર નીકળી જ્યારે પત્રકારે રમણલાલ વોરાને સવાલ કર્યો કે રમણભાઈ, આ મામલે તમે શું કહેશો, તો તેમણે આ આંદોલન કોંગ્રેસનું બતાવી દીધું કે ક્ષત્રિયોનું આંદોલન કોંગ્રેસનું આંદોલન છે. તમે સાંભળો રમણલાલ વોરાને કે તેઓ શું બોલ્યા.
આપણે બધા જાણીએ છીએ કે સમગ્ર ગુજરાતમાં રાજપૂત સમાજ એમનું કામ કરી રહ્યું છે. હું જ્યાં સુધી માનું છું ત્યાં સુધી રાજપૂત સમાજ એ સામાજિક સમરસતામાં માનવાવાળો છે, સંરક્ષણ કરવાવાળો સમાજ છે. sabarkantha જિલ્લાની વાત કરીએ તો ત્યાં સુધી sabarkantha જિલ્લાના કોઈ ક્ષત્રિયો તરફથી ક્યારેય કોઈ હેરાન પરેશાનગી થઈ નથી. અને જ્યારે આખા રાજ્યમાં જ્યારે આ ચાલતી હોય ત્યારે અત્યારે હાલ તો કમનસીબી એવી છે કે ક્ષત્રિયોના નામે કોંગ્રેસ આંદોલન કરે છે અને એ આંદોલનના કારણે મીડિયામાં અને અન્ય જગ્યાએ વાતો જાય છે, ક્ષત્રિય સમાજની વિરુદ્ધની જાય છે. એટલે મને લાગે છે કે કોંગ્રેસે પણ એના પોતાના પક્ષની વાત કરવી જોઈએ, પોતે કરેલા કામોની વાત કરવી જોઈએ. આ બહાના તળે ક્ષત્રિય સમાજને એમને દુઃખ લાગે અથવા ક્ષત્રિય સમાજનું આવું કામ કરી રહ્યા છે એ કોંગ્રેસ જે કરી રહી છે મારી દ્રષ્ટિએ બરાબર નથી. ચૂંટણી છે, બધા પોતપોતાની વાત કરે, પોતાની વાત લોકો સુધી પહોંચાડે અને વાતમાં જનતા જનાર્દન જે નિર્ણય લે એ જનતા જનાર્દનનો આ નિર્ણય સ્વીકારવો જોઈએ.
સાહેબ, ખાસ ગૃહપ્રધાન અહીંયા આગળ આવેલા છે, 5 ધારાસભ્યોને બોલાવવામાં આવ્યા, વર્તમાન સાંસદને બોલાવવામાં આવ્યા, કયા કારણ?
મેં કહ્યું, આખા રાજ્યમાં ચાલતી પ્રક્રિયા દરેક જિલ્લામાં જાય છે, દરેક જિલ્લામાં આ પ્રકારની મિટિંગો થાય છે અને ચૂંટણીની અંદર તો કેટલું કામ થયું, કેટલું બાકી રહ્યું એ કામ સંગઠનનું છે અને સ્વાભાવિક એ કરવું પડે. દરેક જિલ્લામાં જાય છે, એમ આજે sabarkantha જિલ્લામાં આવ્યા છે, એથી વિશેષ કંઈ નવીનતા નથી.
તો તમે સાંભળ્યું એ પ્રકારે રમણલાલ વોરાનું કહેવું છે કે ક્ષત્રિયના આંદોલનને ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ હવા આપે છે, આ આંદોલન કોંગ્રેસનું છે અને ક્ષત્રિય સમાજ સમરસતાથી અને ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં રહી અને આ ચૂંટણીને પાર પાડશે. આ ચૂંટણી સાંગોપાંગ પાર પડે કે નહીં એ તો હું હજી નહીં કહી શકું, કારણ કે એ તો પરિણામથી ખબર પડશે. પરંતુ રમણલાલ વોરાના જે પ્રકારે અત્યારે વિડીયો સામે આવે છે, નિવેદન સામે આવે છે અને જે પ્રકારે તેઓ મારવા દોડતા હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવે છે, તેના પરથી મને લાગે છે કે રમણલાલનું રાજકીય ભવિષ્ય કાં તો ખતરામાં પડી શકે છે, કારણ કે દિગ્ગજ નેતાઓની હાજરી હોય છે તેને બહાર નીકળે છે અને આ પ્રકારનું નિવેદન આપે છે અને ફરી ક્ષત્રિયોમાં રોષ ભભૂકે છે sabarkantha માં. તો સવાલ એ પણ પેદા થાય છે કે ખરેખર શું રમણલાલ વોરાને ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી અને પ્રભારી રત્નાકર અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આ પ્રકારનું સ્ટેટમેન્ટ આપવાનું શીખવવા માટે ગયા છે? આ સવાલ મારો નથી, આ સવાલ જનતાનો છે. લોકો આવી ચર્ચા કરી રહ્યા છે. તમને શું લાગે છે કમેન્ટમાં જરૂરથી જણાવજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.